રામ રામ બધા ખેડૂત ભાઈઓની. આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે કપાસની. આ જોઈ લો, આપણે આ કપાસનું વાવેતર કરેલ છે અને બે મહિના આને પૂરા થઈ ગયા છે કપાસને. આ જોઈ લો, આવો કપાસ છે આપણો. હવે આમાં આપણે શું શું ટ્રીટમેન્ટ કરી છે એની વાત આપણે કરીએ તો પહેલો આપણે પાયામાં આપ્યો છે ડીએપી. પાયામાં આપણે ડીએપીનું વાવેતર કરેલ છે ટ્રેક્ટર દ્વારા અને આપણો કપાસ આ ડ્રીપમાં વાવેલો છે. અને પછી વીસ દિવસે આને યુરિયાનો એક ડોઝ આપેલો છે અને એકડે એક કિલો હુમિક, કાલા સોના જે નામ દ્વારા ખેડૂતો બધા ઓળખે છે, એકડે એક કિલો એ હલાવ્યો છે. અને પછી આપણે હલાવ્યો છે આમાં ઓગણીસ ઓગણીસ ખાતર. અને પછી વિખેડામાં આપણે ડીએપી અને ફાડા સલ્ફરનો ઉપયોગ કરેલ છે. ટ્રેક્ટરથી વિખેડે એમાં વાવેલો છે ખાતર. અને હમણાં લાસ્ટમાં આપે આપ્યો છે વીસ વીસ જીરો તેર ખાતર. હા, જોઈ લો, આવો છે. વાવેતર કર્યું ત્યારે ગરમીનું પ્રમાણ થોડુંક વધારે હતું એટલે આ અમુક અમુક આવા ખાલા રહી ગયા છે. બીજી વાર ચોપ કર્યો તો તેમ છતાંય પણ અમુક ખાલા રહી ગયા છે. એટલે બહુ ગરમી હોય ત્યારે કપાસનું વાવેતર હિતાવહ નથી. જોઈ લ્યો, બે મહિના પૂરા થઈ ગયા છે કપાસને અને ગ્રોથ પણ સારી છે. આ માલ આવવાનું પણ ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ, જોઈ લ્યો. અને એક વખત આપણે આમાં ચૂસિયા માટેની દવા છાંટી છે, મોનો એસીફેટ, મોનોખોટો અને એસીફેટ. આ પ્રમાણેનું આપણું કપાસ છે. બે મહિના પૂરા થઈ ગયા છે. ગ્રોથ બરોબર સારી છે, સારી એવી છે. આ જોઈ લ્યો, માલ લાવવાનું ચાલુ થઈ ગયો છે, ચાંપુआ લાગી ગયા છે. આ નીચે ડેડા પણ બંધાઈ ગયા છે. હવે આમાં આપણે ફાલ ફૂલના બધા ખાતર હલાવવાના છે કે માલ સારો આવે અને માલ વજનદાર થાય. એએસપી આપણે હલાવી દીધો છે હમણાં. હવે આપણે ડ્રીપ દ્વારા હલાવશું જીરો બાવન ચોત્રીસ, એટલે આમાં માલ સારો લાગે. જીરો બાવન ચોત્રીસમાં ફોસ્ફરસ બાવન ટકા અને પોટાશ ચોત્રીસ ટકા આવે છે. આ જોઈ લો. હવે આપણે આમાં ગ્રોથ માટેના એક ખાતર નથી હલાવવાના. હવે આપણે ફ્લાવરિંગમાં ધ્યાન દેવાનું છે. અને જે આપણે આમાં દવાનો ડોઝ લેશું તો અહીંયા ભેગો બોરોન પણ નાખી દઈશું, એટલે આ ફૂલ જે ખરવાની જે છે એ બધે બંધ થઈ જાય.
ભારે વરસાદના કારણે જે અમુક ફૂલ જે નબળા હોય, જે ખરતા હોય ને ચાંપવા, એ ઓછા કરે. બોરોન જો હલાવેલું હોય ને, જો જોઈ લો. નીંદણ પણ બહુ નથી, અહીંયા ઓરેમાં જ છે અમુક અમુક જગ્યાએ, બાકી એટલો બધો નીંદણ નથી. અને હારથી હારના અંતરની વાત કરીએ તો સાડા ચાર ફૂટનો ગાળો રાખેલ છે આ બે હાર વચ્ચે, ચોપન ઇંચનું અંતર રાખેલો છે. અને આપણે ડ્રીપમાં ખાતર હલાવેલ, ડ્રીપમાં વાવેલ છે કપાસ. કપાસની નરવાઈ સારી છે, વરસાદ પછી ગ્રોથ બહુ સારો આવ્યો છે, કાચાઈ પણ સારી છે. ગુલાબી ઈયળના નિયંત્રણ માટે આપણે હવે એકરે ચારથી પાંચ જેવા ફેરોમોન ટ્રેપ લગાડી દઈશું આમાં. એટલે ગુલાબી ઈયળનો અટેક આવ્યો હોય તો આપણે પહેલાંથી જાણ થઈ જાય અને આપણે એની દવા છાંટી શકીએ. ફેરામોન જે ટ્રેપ આવે એમાં માદાની ગંધ આવેલી હોય, એટલે નર ફૂદા હોય એ એમ ગંધથી આકર્ષાય અને ફેરોમોન ટ્રેપમાં આવી જાય. અને જઈએ આપણે હવે આની દવા છાંટશું, થ્રીપ્સની કે ચૂસિયાની જઈએ દવા છાંટશું ત્યારે ફેરી ગુલાબી ઈયળની દવા પણ એક એક્સ્ટ્રા ડોઝ નાખી દઈશું. માલ બાલ બહુ સારો આવ્યો, કાચાઈ પણ બહુ સારી છે અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે. એકાંદરે જોવા જઈએ તો કપાસની ખેતીમાં બહુ એટલો બધો ખર્ચો નથી મગફળી જેટલો. મગફળીના બિયારણના ચાલીસ કિલોના પાંચ હજારથી ઉપર ભાવ હોય છે, એટલે મગફળી જેટલો આ પાક ખર્ચાળ નથી. અને આમાં નીંદણ થાય તો આપણે ટ્રેક્ટર દ્વારા એને વિખેડી શકીએ. એક જ પૂરતા ભાવ ખેડૂતને મળે તો કપાસ ખેડૂતને પોસાય એમ છે. ચાલીસ કિલોના પાંત્રીસોથી ચાર હજાર જો ભાવ ખેડૂતને મળે તો કપાસની ખેતી કરવા જેવી છે. જોઈ લો, હા જોઈ લો, કમ્પ્લીટ ચાંપવા લાગી ગયા આમાં.